તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ વ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું, થોડુંક એટલે બપોરના 2 વાગી ગયા છે. સવારે ઉઠી જ સપના વહી ગઈ હતી ક્લાસી છે અને અમે વહી ગયા હતા ઓફિસે ડાયરેક્ટ. મુન ભાઈ ને બધા તરત જ ઓફિસે નીકળી ગયા હતા. બપોરે અત્યારે જમી લીધું છે, વાસણ ધોવાના બાકી છે, પણ મેં કીધું થોડીક વાર બેસો, હું તમને મળેલો. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આજે હું કરાયું ક્લાસમાં?
બસ સેમ રૂટીન, થોડું ઘણું. આજે કલર, કયા કલર પહેરાય, કયા કલર ન પહેરાય, કયા કલરનું શું મહત્વ છે, એવું બધું હતું.
તો બ્લેક તો ના જ પડી છે અને બ્લેક પહેરીને જ તું ગઈ હતી.
ના જ પાડે. મારે દર વખતે એવું થાય, કઈ કોઈ ને ત્યારે હું એ જ કરીને જાઉં, એટલે છેલ્લે એ વસ્તુની ના જ હોય એમ.
આવું આવે એ તો ચેન્જ કરો કપડાં, બરાબર. અને બીજું મમ્મી શું કેવું તું, આજ સવારથી વરસાદ છે એટલે.
ચાલુ ને ચાલુ, મારે દર સોમવારે સોમવારે આવે ને વરસાદ આવે.
હા
મારે જવાનું થાય ને એટલે વરસાદ આવે, બાકી 4 દિવસ સુધી કાંઈ જ નહોતું.
હા, સપના જવાનું થાય ને એટલે વરસાદ આવી જાય. ચાલો તો હવે હું જાઉં છું અને થોડી વાર પછી હેતાંશ આવી જાય ને ત્યારે પાછો તમને મળું. ત્યાં સુધી હું કલાક સુધી ઓફિસે જઈને પાછો રિટર્ન આવું. હવે હેતાંશ આવે ને ત્યારે હું પાછો ઘરે વી આવીશ. હેતાંશને રોજ નખ કાપવા જોઈએ બટ હજી કાલ સાંજે કાપ્યા હતા ને તે. આમ જોતો, હામું જોતો, હે આમ હામું જો. પેલા તો નખ ખાવાની ટેવ હતી ને હવે તને કાપવાની ટેવ પડી ગઈ છે. રોજ તું નખ કાપે છો, વાગી જશે તો? હે
કાલ સાંજે હું તો કાકા વાત કરતો તે કે બા બા કરતો હતો ને તમે બટા બટા કરતા હતા.
ક્યારે એવું છે તું?
ઉપરથી તમે બોલતા હતા, નીચેથી
અચ્છા, હા હા હા, ટોયલેટમાં હેતાંશ હમણાં તો હતો ને.
ટોયલેટમાં વાતું થાય તમારે કા હેતાંશ ને તારે?
હા, હું ઉપરના ટોયલેટમાં બેઠો હતો, આ નીચે હતો.
નાવા બેઠો હતો કેમ નાતો તો ને
નહીં, ટોયલેટમાં બા બા, એની મમ્મી નાવા બેઠા, ઈ ટોયલેટમાં ગયો એક ધારો બા બા, હું હુઈ ગઈ હતી.
તો મને એમ કે કાકા કાકા, એ મારી હારે વાત નથી કરતો તું?
બસ હવે હેતાંશ બહુ ન ઓલા થઈ જાય, લે રેવા દે એટલે.
હેતાંશ મમ્મી જોઈ જશે, વિડીયો ઉતારું છું હું, તને ખીજાશે. કાલ સાંજે હજી કાપ્યા જ તે. બીજું નથી લાવવું.
આ હું નીકળી ગયું જોયું ટેબલનું
એને તોડ નાખ્યું,
દેહમાં ગયા તા, પોર દેહમાં ગયા, નખ
હું તોડી નાખ્યું?
બે ભાગ કરી નાખ્યા,
કાપતો ઈ વીડિયામાં એવું વરસદી છે નખ ખાઈશ.
ખીચા નાખી દીધું તોડી.
હું તોડ્યું તે? આ કેમ બહુ ગમે ને બધી વસ્તુ તોડવી.
આ કેવું દેખાવા માંડ્યું જો તો, જરી કેવું થયું તું ને આમ જો.
જો કેવું કેમ શું થયું?
શું થઈ ગયું કા?
જાજુ થઈ ગયું.
જાજુ થઈ ગયું.
મને એ ક્યાં તને ગાલે કઈ રીતના વાગ્યું? મેં નથી માર્યું. કઈ રીતના વાગ્યું કેને? નહીં, મેં નથી માર્યું.
કોણે માર્યું?
કેને બટા?
ગોતી જ લઈ નખ કાપવાનું સાધન બધી.
ઈ ગોતી લઈ તોડી નાખ્યું ને? હા હા, તોડી નાખ્યું. જો લ્યો હવે કાપો. એ હાવ તૂટી ગયું, બધું નીકળી ગયું.
બોલ બોલ બધું નીકળી.
હવે કાપો.
હું બતાડું?
હવે ન થાય.
હવે થોડું ફિટ થાય, તૂટી ગયું. હોશિયાર બહુ હો દીકરો,
દરરોજ તોડે ને દરરોજ ફિટ કરે તો પછી આવડી જ જાય ને.
દરરોજ કરે છે. કેમ
કેમ આજ ન થયું?
તો બીજું લઈ લઈ નાખ્યું,
બીજું લઈ લે વાળો? આ કેમ તે તોડી નાખ્યું ને હવે થતું નથી?
પડી ગયું ને એટલે
હું તો કહી દઈ પપ્પાને જો તને કે હેતાંશે નક્કી તોડી નાખ્યું.
ભલે
પપ્પા શું કહે?
ભલે ને તોડી નાખ્યું.
કઈ નહીં,
મમ્મી શું કહે?
એ તો હારું તૂટી ગયું ને, હવે નખ નહીં કાપ.
કઈ નહીં.
હા, મન ગમ્યું, લે મજા આવી ગઈ.
લઈ
ઓલે આવ્યું માટી, જો ટીપું
માટી આવી?
ઉપરથી એ માટી વાળી ધૂળ આવે છે.
પડ્યું ને તે
હા હા હા,
જો માટી આવી ને
ક્યાં?
ઉપરથી આવી. ત્યાં હવે તગારો મૂકી દો પાછું. આપણી પાસે બીજો નક્કી જ નથી. હાલ તો ભૂલી જાય, ખોવાઈ ગયું તું. હાલ નીચે ઉતર ને લેસન કર. અને ગાઈઝ અત્યારે ઓફિસે પણ નવો સાડીનો સ્ટોક ઘણો બધો આવી ગયો છે. ભાભી તો સાડી પહેરી લીધી છે. જો ભાભી સાડી, ભાભી આ યલો સાડી.
આ બનારસી સોફ્ટ સિલ્ક સાડીઓ છે બધી. આમ તમે જો, એક જો ને એક ભૂલો, એવા બધા લાઇટ ડાર્ક બધા જ કલર આપણને મળી જશે અહીંયા.
હા
વહેલા તે પહેલા પહોંચી જજો. કલર ચાર્ટ ફૂલે ફૂલ આવી ગયો છે, તો ફટાફટ તમારે જો કલર ચાર્ટ ફૂલમાંથી તમારે સિલેક્ટ કરવા હોય તો તમે કાલે જ પહોંચી જાજો.
હા, આ બધો સાડીનો સ્ટોક નવો આવ્યો છે. જો ભાઈ અત્યારે નવો સાડીનો સ્ટોક જ કાઢે.
લૂઝમાં છે, લૂઝ કોટનમાં છે, પૈઠણીમાં છે, પછી કાંજીવરમમાં છે, ધર્મવરમમાં છે, ગાળામાં છે, મીણાકારી ગાળામાં છે, સોફ્ટીમાં છે, સાટિંગમાં છે, ગઝીમાં છે. બીજા અડધા નામ તોય મને ભૂલાઈ ગયા. સાઉથ કાંજીવરમ સાથે સાથે આવી ગયું.
જો આ બધો નવો સાડી, તો અત્યારે આનું ટેગિંગ નું કામકાજ શરૂ છે હાલમાં.
આ જો બામ્બુ સિલ્કમાં છે આ.
અત્યારે અમે ગોડાઉનમાં છીએ. આ બાંબુ સિલ્ક
હા, આ બામ્બુ સિલ્ક. અને જયદીપે જો આ પીસ તમને લોકોને બતાવવામાં આ પીસ આખો ખોલી નાખ્યો છે. આ પ્યોર ગઝીનો પીસ છે, ગઝીની પશ્મિના.
આ પેટની.
આ જો પશ્મિના.
બસ બસ, બાકીનું કલેક્શન જેને સાડી લેવી હશે હા એ અહીંયા આવીને જોઈ જશે.
બધું નથી બતાવવાનું. હા, ગોપી છે ને ત્યાંથી આડી આડી જઈ જઈને બોલે છે કે જો જયદીપભાઈ બધું વીખવા મળ્યા છે. પછી ખબર જ છે અમે હકેલું છે, અમારે જયદીપભાઈ ક્યાં હકેલું. સાચી વાત ને ગોપી?
એટલે જ કહું ખોલો આખા આખા પીસ.
જો જો પાછું કાઢ્યું એનું.
અહીં મોટું થાય જયદીપ, હાલો બહુ મોટું થઈ ગયું.
હાલો હાલો, આને બધા ફટાફટ ટેકિંગ કરીએ આપણે.
હા.
મિત્રો સાંજના 7:30 વાગી ગયા અને હેતાંશ સુઈ ગયો તો અત્યારે મમ્મી હેતાંશ ક્યાં ગયો?
એ ગયો પિનલ ની હારે દવાખાને અને સાટાને બેન કર્યું, સાટા ખાવા છે ને હાટા.
ઓકે, હાટા એનું મન થયું એને
ત્યાં ના કોઈ વસ્તુ મોઢામાં નથી નાખી કે મારે હાટા ખાવા છે.
તો હતા કે તો મળે નહીં હતા
હા, એક વાર હમણાં તાર પપ્પા નથી લાવ્યા, એકલો ખાઈ ગયો તો.
એમ તો લાવ્યા જ, પણ એમાં એવું છે ફરસાણ વાળા છે ને એ જ્યારે બનાવે ને ત્યારે જ હોય ને પાસે, બાકી આમ રેગ્યુલર દરરોજ ન બનાવતા હોય, એ આઈટમ ઓછી બનાવતા હોય. તે લાવ્યા પપ્પા?
નહીં ગયા, પિનલ લઈ ગઈ છે હારે લાવશે.
ઓકે. અને સપનાને ઓલું ઇન્જેક્શન મરાવવાનું હતું, કયું કહેવાય? ધનુર.
ધનુરનું.
ધનુરનું તે ને કે બીજું હતું?
હા, મને નથી ખબર, એમ કીધું હું જાઉં છું.
ધનુર જ હતું. ઓકે.
બે રસી કંઈક મુકાવાની હતી, બે વાર મુકાવાની હોય તો એ રસી મુકાવા માટે ગયા.
હા.
એમ અગાઉ મરાવાની હતી આ 3 દિવસ પહેલા, પણ આ પંચમાસી બાંધવા આવ્યા હતા એટલે મેં કીધું પછી 2 દિવસ સુધી સપનાથી કામ જ નહીં થાય ને હાથ બહુ દુખશે, 2 દિવસ સુધી એનાથી કંઈ કામ જ નહીં થાય, એટલો હાથ દુખશે એને. તો મેં કીધું એ પંચમાસીનું કામ પતે ને પછી ઇન્જેક્શનનું રાખો ને, તો એ કે ડૉક્ટર કે કાંઈ વાંધો નહીં કે ચાલશે. મેં કીધું તો આપણે એ જ જોતું છે. એટલે આજે એ મરાવા ગયા છે ઇન્જેક્શન. સારું છે, બપોર વચ્ચે સપના હુઈ ગઈ તેને ઊંઘ પૂરી થઈ ગઈ. આજ રાત આખી જાગવાની છે ને એટલું દુઃખ છે.
હે.
ઈ ઇન્જેક્શન બહુ દુખે મમ્મી, હાથથી આમ કઈ ઉચકાય નહીં, એટલો હાથ ભારે ભારે થઈ જાય અને દુખે એવું હોય. તો એ ગયા છે અને અત્યારે આને જોતા જ એવું લાગે છે કે બટેકાનું શાક.
ના રે, સાબુદાણા ખીચડી.
ઓકે, સાબુદાણાની ઈ બનાવે. ઓકે, હા હા, ઓકે, હા.
જો પલાળ્યા સાબુદાણા ધોવાનું
એમ બપોરે વાત થઈ હતી એ બનાવવાની છે, પણ એ ભૂલાઈ ગયું. તો એ ત્યાં છે, ત્યાંથી સાટા આવશે. અસલીમાં કેવું છે ખબર, ઓલી વખતે સાટા લાવ્યા હતા પણ મારે ખાવાય હતા, તો મને બપોરે ડીશમાં આપ્યા સાટા. મેં કીધું હું જમીન ખાઈશ, એટલે સાટો મેં પાછો જે ડબ્બામાં હતો ત્યાં જ મૂકી દીધો. કેમ કે ગળું ખાઈ લો ને તો મેં તો મોઢું ઓલું શું કે મોઢું ભાંગી જાય, એટલે પછી મેં તો મેન ખોરાક નહીં ચાલે.
ભાંગી જાય.
એટલે મેં તો જમ્યા પછી ખાય, જમ્યા પછી ભૂલાઈ ગયો. અને સાંજે યાદ કર્યો તો સાંજે પતી ગયા હતા. સાંજે ને બીજા દિવસે સવારે મેં યાદ કર્યો હતી કે તો બધા ખવાઈ ગયા, પતી ગયા. તો આજે હેતાશના લીધે મને ખાવા મળશે. મમ્મી આ વખતે મને ભૂલાય નહીં હો, એક મારે ખાવો છે.
હમણાં આવશે.
ઓકે, એમાં પાછું નસીબ હોય તો મેં કીધું એમ દર વખતે બધા ન બનાવતા હોય, સાટા બહુ ઓછા લોકો ખાય ને એટલે ક્યારેક જ ફરસાણવાળા બનાવે.
હમ.
તો હવે આ સિચ્યુએશન છે. ચાલો હવે હું પેલા તો ફોન કરીને ભાભીને સમાચાર પૂછું કે શું થયું, વારો આવી ગયો, કેટલી વાર છે આ તે. ઓકે, હા
ફોન આવ્યો તો ઓલી વખતે હાટા લીધા, કઈ દુકાને લીધા હતા એમ તાર પપ્પાના હમણાં ફોન આવ્યો.
હા, એવું છે. તો ઇન્જેક્શન મારી નીકળી ગયા છે.
હા. હમ.
તો હવે એ પોગવા જ આવ્યા છે, તો જ સાટાનો ફોન આવે ને, કેમ કે પેલા દવાખાને જાય ને પછી સાટા લેતા આવે, એટલે એવું થયું હશે. તો એ બસ પોગતા જ હશે. બીજું, ગઈકાલે અમે હોટલમાં જમવા ગયા હતા ને ત્યાં મને ખબર પડી, એમ લોકો એ કહેતા હતા ઘણા નહીં ખબર હોય, પણ મને જ પહેલી વાર ખબર પડી, જે જે છે એ કહું કે બટેકામાં બહુ બધી જાત આવે. અમુક બટેકા બહુ સારા આવે, આ આવે. તો અમુક એક જગ્યાએ અમે પાવભાજી કે નહીં હું ભાજી ખાવા ગયા હતા, અલગ ભાજી હતી. તો એને કીધું હતું કે અમે જ્યારે પહેલી વાર ખાવા આવ્યા ને ત્યારે આ સ્વાદ નહોતો, બીજી વાર હવે એ સ્વાદ બગડી ગયો, પહેલાં મસ્ત આવતો તમારે ત્યાં ભાજીનો હતો. એને રિવ્યુ આપ્યો, તેણે એમ કીધું કે એ બટેકા હવે જોઈને અમારે જે એના વપરાય છે સ્પેશિયલ બટેકા, એનો હમણાં સ્ટોક સુરતમાં આવતો જ નથી, તો એ સ્વાદ નથી આવતો, એ અમને ખબર છે. Thank you તમે કીધું એટલે. પણ એ વસ્તુ અમે તો એ જવા દીધી કે બટેકામાં શું છે, બટેકા બટેકા હોય એમ જવા દીધી હતી. ગઈકાલે ઢોસા ખાવા ગયા ને ત્યાં એના માલિક સાથે ઘણી વાર બેઠા હતા, એણે કીધું કે નહીં બટેકામાં બહુ બધી જાત આવે, એમાં આ બટેકા બહુ સારા, આ ઓલા આવા, એવું કે નહીં ને બટેકા લઈ લેવી, નાના મોટી સાઈઝ એવું લઈ લેવી, એટલે એવું બધું હોય. બટેકા અમુક બહુ સારા આવે, તેનાથી ભાજીને આ તે ટેસ્ટ આવતો હોય. એમાં સસ્તા ભારે બધા બહુ બટેકા આવે, એટલે મોટી મોટી હોટલોમાં ને એમાં એ બધા હેવી જે બટેકા હોય ભાવવાળા એ વાપરતા હોય, એટલે એ જેનો વિષય હોય એને વધુ ખબર હોય. પણ મને પહેલી વાર ખબર પડી કે એવી રીતના બટેકામાં જાત આવે. બાકી તો આપણને બટેકા બટેકા લાગતા હતા, એટલે મેં કીધું મને ખબર પડી તમને કીધું. અને કાજુની જાત જેટલી આવે એ ગઈકાલે જ મને ખબર પડી, એ તો મેં તમને વિડીયોમાં બતાવ્યું. આ મમ્મી ઓલું ખજૂર સિક્કી બનાવે ને બધા, એમાં કાજુ નાખે, એ બધા બહુ થર્ડ ક્લાસ ક્વોલિટીના હોય, કેમ કે એમાં કાજુનો કલર દેખાય નહીં, આ તે બહુ ખરાબ કાજુ આવે.
હમ.
એવા મેં કાલ જોયા કાજુ હાવ સસ્તા આવે અને એ એવા બધા વાપરે મોટી મોટી કંપની.
ઠીક, શીકીમાં.
હા, એટલે આપણે સિક્કી લેવા જઈએ તેમ કે સસ્તી છે અહીંયાથી, એ સસ્તી કિલો, એમાં એવા કાજુ હોય, કાજુના કાજુ ગણાય જાય ને હાવ સસ્તા ને બહુ ખરાબ આવે.
દેવા મામા ઈ જ કરે છે ને શીકીનું.
એટલે એ સિક્કી બનાવે છે, કાજુ સિક્કી.
નહીં, બીજેથી ઓર્ડરથી બનાવીને વેચવાનું.
ઓકે, હા. એમાં પાછું સિક્કીમાં તો કેવું છે બધું કે ગ્રુપ વાઇઝ અમારે ઘણા બધા બનાવે, કારખાના મારે બેઠા હોય તો એવી રીતના ગ્રુપમાં બધા બનાવે, જેટલા ઓર્ડર હોય તો જાતે બનાવે. એ પાછી સિક્કી બહુ સારી આવે, કેમ કે પ્રાઇવેટ ખાવા માટે જ બનાવી હોય. આ તો વેચવાની વાત છે, વેચવાની જે દુકાનોમાં મળતી હોય, અમુક જગ્યાએ સસ્તી મળતી હોય તો કદાચ આ એમાં હોય કે કાજુ એના ખરાબ હોઈ શકે, એવું એને મને કાલે ગઈ કાલે એને બધું જાણવા મળ્યું. બાકી આ બધા જે પ્રાઇવેટ બનાવે એ તો સારી જ બનાવે, એટલે જ એ મોંઘી થાય થોડી.
કેમ આવું પહેરી લીધું? કેવું ભૂંડું લાગે કપડા પહેરી.
તોય ભેરું શું કરવું બટા, કપડા બધા ઇસ્ત્રીમાં ગયા છે, છે જ નહીં.
મેં શું કીધું તું કહેવાનું તને?
હો, શું કીધું?
શું કીધું તું કહેવાનું? શું કીધું તું ગાડીનું?
ગાડી હરખી મૂકતા હોય તો ત્યાં હરખી મૂકી આવો.
ગાડી છે ને કાકાને કહે છે ગાડી છે ને હરખી મૂકવાની, થોડીક આગળ લઈ લે તો મારી ગાડી પાર્કિંગમાં ચડી જાય એમ.
એટલે તમારું લેંગ્યું
હે હાટા આવી ગયા, કેટલો બધો દેખીતો થાય.
આટા
હું શું કહું સપના, દુખે છે?
હું નહીં.
આજ રાત આખી
ઇન્જેક્શન માર્યું તું
હાથે નહીં, કમરે દીધું.
ઇન્જેક્શન માર્યું ને કમરે દીધું, આજ આખી રાત તું જાગવાની છે, 2 દિવસ જાગીશ. એ બહુ દુખે ઇન્જેક્શન,
કેમ દુખે બહુ? ના ના, આ તો નથી દુખ્યું. ગઈ વખતે તરત બાંધો થઈ ગયું.
અત્યારે ન દુખે.
ત્યારે એને કીધું તું એટલે.
તરત નહીં, પછી ઓલું થાય.
એ ત્યારે કીધું તું, એને નહોતું કીધું, એને નહોતું કીધું, મેં કીધું તું એને.
આપણે અગાઉ તૈયારીમાં રહેવી ને એટલે ન દુખે.
મેં કીધું આમાં બહુ આવું થાય ને કે હા, એને કીધું નહોતું, કેમ કે એ તો નહીં જ તે. પછી મેં કીધું તો પછી આ પંચમાસી પતે ને પછી બાંધજો, તો એ કે હા
પણ આપણે તૈયારીમાં રહેવાય એટલે આપણને દુખાવો ન થાય. હરખમાં જેટલું રહેવાનું દુખાવો થાય, દુખાવો થાય, દુખાવો વાટ જોઈને એટલે ન આવે.
નો આવે. હા ઈ છે, ધીમે ધીમે અસર થાય એની. તો શું કેવું તું?
શું?
કાંઈ નહીં, ખીચડી જ બનાવવાની છે ને, મારે કઈ કહેવાનું હોય જ નહીં.
ખીચડી.
હેતાંશ, હાટા તું ખાવા મળ્યો બરાબર, તને એમ ન થાય કાકાને આપું?
હા, લાવ વખત.
હે હેતાંશ, એક હાટો તો કાકાને આપ, એક.
તો નીચે જઈને ગાડી અડધી ચડી આવો.
ઓ બાપરે, તારે તો ગાડીનો ઓલો હજી હરખી કરવાનો જ છે. તો સાટા આવી ગયા છે,
આટા આટા નહીં, આટા.
હાટા હાટા સાટા પાટા.
સાટા પાટા એમ. અને નીચે વાટકા લઈને ખાઓ ભાઈ, સાટા પાટા.
તો આ હેતાંશને બહુ એટલે ભાવે કે આમાં ખાંડ આવે.
બૂટ લીધા, આ બૂટ, મારા બૂટ લીધા.
હું બૂટ લીધા બતાવો,
ખોટો છે, ઉલ્લુ બનાવે છે.
ઉલ્લુ બનાવીશો.
એ તો ઠીક, મારા જયું કેમ નથી આવ્યા હજી?
ઈ તો કામ કરે છે ઓફિસે. હું શું કહું,
સવારનું એને કઈ ખાધું નથી અને આજ માથું નહીં દુખે ને કાલ દુખશે માથું. સવારમાં નાસ્તો ખાખરો ખાધો ઈ જ તે.
એને કહો તમે ઘરે પહોંચી ગયા છો. અને બીજું કે હવે સપના અને ભાભી બે જવાબ આપવાના છે. આજે લગ્નના ફોટા સિલેક્ટ કરવા જવાનો ટાઈમ છે.
અમારે વાત થઈ
થઈ ગઈ વાત? કોની હારે?
ભાભી હારે.
હું નો થયું એ નંબર તો
સ્ટુડિયો વાળા હારે કે લગન નો શ્રીમદ નો હારે આલ્બમ બનાવજો.
એવું વાત થઈ
ના ના,
તો જવાનું છે ને તો મને ફોન કરીને કહું.
હા કહી દો.
ઓકે ચાલો, તે હવે જમી લીધું છે, જમીન ફ્રી થઈ ગયા. હવે જઈએ છીએ ઘરે બેસવા માટે અને ત્યાં ગાંઠિયા બનાવવા જવાનું છે, એટલે ગાંઠિયાનો પ્રોગ્રામ છે તો ગાંઠિયા ખાશું. તો બધા જઈએ છીએ ગાંઠિયાને ભાઈ થઈ જાય મમ્મી પ્રોગ્રામ તો ખાવાના હોય ને પ્રોગ્રામ જ ન કહેવાય.
પ્રોગ્રામ નથી આવે.
એ જ ન થયું. ત્યાં જઈને ગાંઠિયા બનાવવાના છે, ખાવાના છે લાઈવ. તે બધા બસ એના ઘર ને આપણું ઘર ને કાકાનું ઘર, ત્રણ ઘર ભેગા થાય એટલો જ પ્રોગ્રામ, પણ નાનો એવો પ્રોગ્રામ. સાચી વાત ને?
હા સાચી વાત.
હા મમ્મી, આ તમે સ્ટેટસ નથી જોતી વોટ્સઅપમાં?
હું વોટ્સઅપ ખોલતી.
હે એ કે વોટ્સઅપ જ નથી ખોલતી. મમ્મી સ્ટેટસ મૂકે ને હું જોઈ લઉં. ચાલો તે હવે બાકી વોટ્સઅપમાં એક જણે એમ મને નો કહીને જાય કે મેં સ્ટેટસ વોટ્સઅપમાં મૂક્યું હતું ને ચિંતનભાઈ તમારા વ્યૂ આવ્યા.
મમ્મી જોઈ લીધું, મમ્મી જોઈ લીધું.
સપનાએ જોઈ લીધું. હું છે ને કોઈના સ્ટેટસ ને એવું ક્યારે ક્યાંય જોતો જ નથી, એટલે મૂકતા હોય બધા ઘણા બધા, પણ હું નથી જોતો. ટાઈમ એવો બધો નથી રહેતો. હા, એની જગ્યાએ મને ટાઈમ મળે ને તો હું સ્ટેટસ ન દઉં, પણ બધાને ઇન્સ્ટામાં રિપ્લાય આપી દઉં. એટલે જે જે મિત્રો અટવાતા હોય, મદદ જોતી હોય, એ બધું થઈ જાય કે આવું મારી ચેનલ બનાવી છે, હું કરું આ તે, એવા બધા બહુ સવાલ મને આવતા હોય, એ બધાને જવાબ આપી દઉં.
મારું કેમ મારું સ્ટેટસ નથી જોતા ક્યારે.
હા, ક્યારે કોઈના નહીં સ્ટેટસ નહીં. એટલે એ તો એવું જ છે, ઘરમાં હું નથી જોતો તો પછી તો બહાર ના હતા ત્યાં જવાનો સવાલ જ આવે. હાલો ફટાફટ નીકળી આવે, મોટી ગાડી લઈને જવાનું છે અને આજ ડ્રાઇવિંગ હું કરવાનો છું. ગાઈસ, જેના ઘરે જઈએ છીએ એને તમે ઓળખતા જ હશો, કશ્યપ જ્વેલર્સ વાળાના ઘરે જઈએ છીએ. ફાઇનલી સપના આવી ગઈ છે બાજુમાં, આજ પહેલી વાર બેસશે. આગળ અમારે ઓછી હકાવન થાય. આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે, બિગ ફેન બિગ ફેન કરે છે, લાઈક કરો એમ કહે છે, thank you. અને મમ્મી પાછળ બેસે છે અને કાકા ને ઈ આવી ગયા છે, ઈ બાર ગેટે ઊભા છે, તો કાકા ને કાકીને ત્યાંથી લેશું અને જઈએ. તો ગાઈસ જો અહીંયા ગાંઠિયાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે. ભાભીને રસોડ, ભાભી આ ગમ્યું ને આ ચીમની ગરમી ન લાગે અહીંયા એટલી બધી, આપણે જેટલા બધો તાપ ખેંચી લે કે નહીં. અવાજ બેહી ગયો ને?
નવા રસોડે રસોઈ બનાવે.
આમ જો દીકો, આમ જો, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. છે ને ગોટી પણ એવી છે, દૂધ પીવે એવી છે ને.
એ નહીં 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 નહીં. તાર બેન ક્યાં ગઈ? ક્યાં ગઈ?
દીદી ક્યાં ગઈ? દીદી જો જો
જો
એ જે જે
મસ્ત મંદિર છે, જો અહીંયા બહાર મસ્ત ડેકોરેશન કરેલું છે અને અહીંયા મંદિર.
આ બેન રોવું જ હોય નકરું. કેવું આ બેન
સૌથી વધુ બે બેનમાં તોફાન કોણ કરે?
નિયતિ.
હે, બહુ શાંત છોકરી છે.
નિયતિ છે.
હેતા જો ડાઇનિંગ ટેબલ, લાઈટ જોઈ તે લાઈટ જો ઉપર રહી કર તો કશ્યપ લાઈટ જો અહીંયા જ થાય.
ના. આવું તો કેમ પાસવર્ડ
બે નંબરે થઈ. શું બે નંબરે થાય? 2 નંબર દબાય એટલે થાય.
હા, બસ હવે બંધ કર.
ઓકે હેતાંશ, હેતાંશ મને વોશ બેઝિંગ બતાય તો. વોશ બેઝિંગમાં શું થાય? પાણી કેમ આવે? હાલ તો થિયેટર છે, સમજાવી.
થિયેટર છે હો.
જો આ બટન થી ઓલું થાય વોશ બેઝિંગ. બસ હવે બંધ કરી દે. તને એવો સવાલ ન થયો પાણી ક્યાં જાય?
નહીં,
ન થયો? આમાં ગટર તો નથી, પાણી ક્યાં જાય?
આ અંદર જાય.
હા, એ તિરાડમાં જ પાણી અંદર જાય. શું ભાઈ
હલો અહીંયા કોમ્પ્યુટર, હલો અહીંયા આપણે
શું છે? ગાઈઝ જો થિયેટર છે, પ્રોજેક્ટર લગાવ્યું છે અને હવે અત્યારે પડદો આવે છે નીચે. અહીંયા પડદો આવી જશે. તું પિક્ચર જો અહીંયા જ આવતો હોઈશ ને? બધા બધા
હા, આપણે જો આપણે એનિમલ અહીંયા જોવાનું, જે કરવું હોય અહીંયા કરવું.
અહીંયા જોવાનું. અવાજ કેવો આવે હે ભાઈ? અવાજ કેવો બહુ આવે. બસ ઓકે, મસ્ત છે. જો સ્પીકર બીકર આ તો આમાં કઈ ઘટે.
ના, આ એને કેવું કરવાનું કહું, આ આખું હોય ને મને સામે થિયેટર હાલતું હોય હુતા હુતા.
હુતા હુતા જોવાનું.
અને અહીંયા જો અહીંયા એના દોસ્તાર બધા આવે તો હું મારી પાર્ટી કરવા તો અહીંયા આવી હોય, એટલે હું વેફર બેફર લઈને આવું, અહીંયા અમે પાર્ટી કરી લેવી એટલે મજા આવે.
પાર્ટીમાં શું શું કરવાનું? હું શું ખાશો?
અમે પાર્ટીમાં ખાવી નાચોસ, જીરું સોડા, થમ્સ અપ, સ્પ્રાઇટ અને નાચોસ ખાવી.
ઓનલાઈન મગાવી લેતો હોઈશ ને?
ઓનલાઈન આપણે પિઝા બીઝા બર્ગર બધું મગાવી લેવાનું.
તને મગાવતા આવડે? તને મગાવતા આવડે?
મગાવતા આવડી જ જાય ને હવે ભાઈ.
તો હવે અંધારું કરી દીધું છે રૂમમાં અને પ્રોજેક્ટર બસ શરૂ થાય છે.
આ તમે જોઈ રહ્યા છો જો કેટલું ઊંચું છે અહીંયા.
હા, આ કેટલા નવમો માળ છે એમના સામે પાછળની બાજુ તાપી દેખાય ને?
હા, પૂરેપૂરી ઠોકાણે.
ઓકે, જો એમાં થિયેટર છે,
હા, મસ્તીનું છે. બોલો, આનું કરશે.
લોડિંગ થાય છે. અને મેન અમે જે ઘરે આવ્યા ની આ કશ્યપ જ્વેલર્સ વાળાને ઘરે છીએ. શું લાઈટ થઈ? ક્યાં થઈ? હા, મસ્ત લાગ્યું. ચાલો ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને હા, એક વાત કહું, બધાને છે ને લોન લઈને ખાવું છે, તો કઈ રીતના લોન લઈને ખાવું છે એ સાંભળવું હોય, એ શબ્દો સાંભળવા હોય તો બાજુનો બ્લોગ તમારે જોવો પડશે. અને એની સિવાય તે જે જગ્યાએ ગયા તા ને એ હોટલ છે જોરદાર, તો તમારે હોટલ એ જોવી હોય, ત્યાં શું શું ખાવાનું, ફૂડ લવર હોય ને એના માટે આ વ્લોગ છે, તો ખાસ જોજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.